મોરબી જિલ્લા પંચાયતમાં આ જિલ્લા વિકાસ અધિકારીના પ્રયાસથી કેન્સરની જનજાગૃતિ અને અર્લી ડાયગ્નોસિસ અને પ્રિવેન્શન કેવી રીતે સમાજમાં થઈ શકે એને માટે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સાથે સંકલન કરી ડીડીઓ સાહેબ દ્વારા આયોજન એક વર્કશોપને કરવામાં આવેલ છે. અને જે વર્કશોપમાં પીએચસીના મેડિકલ ઓફિસર, આરબીએસકે એમઓ અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનું વર્કશોપ રાખવામાં આવેલ છે. ખરેખર કોમ્યુનિટીને જે ટચમાં સૌથી પહેલાં જે હેલ્થ સ્ટાફ હોય એ પીએચસીનો સ્ટાફ હોય છે અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસર હોય છે. એટલે જિલ્લા વિકાસ અધિકારીની ઈચ્છા છે કે એ લોકોને જાગૃત કરીએ, એ લોકોને નોલેજને રીતે પાવરફુલ કરીએ, જેથી એમને ખબર પડે કે કેન્સર થયા પછી શું થાય છે અને અર્લી ડાયગ્નોસિસ કેવી રીતે કરી શકાય. ખરેખર કેન્સરની વાત કરીએ તો ભારતનું, વર્લ્ડમાં કેન્સરની વાત કરીએ તો એમાં બહુ મોટા ફાળા છે. તો અને કેન્સરની વાત કરીએ તો એને અર્લી ડાયગ્નોસિસ કરીએ તો દર્દી સારું પણ થઈ શકે છે. એટલે મોરબી જિલ્લાની વાત કરીએ તો ખરેખર અત્યારે ડાયગ્નોઝ દર્દીની સંખ્યા બહુ ઓછી છે ઇન્સિડન્સની પ્રમાણમાં, અને એને અર્લી ડાયગ્નોસિસ કરીએ તો ઘણા અમે લોકોને ભલે કેન્સર થાય પણ એને ચોક્કસ નિદાન કરીને અને એને પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ અને એ નોર્મલ લાઈફ જીવી શકે છે. સપોઝ પેડિયાટ્રિક કેન્સરની જ વાત કરીએ તો જે ડેવલપ્ડ કન્ટ્રી છે ત્યાં 80% દર્દી સારું થઈ જાય છે, પણ ઇન્ડિયાની વાત કરીએ તો ઇવન અમે 20%, 30%માં જ હજી છીએ. એનું મેઇન કારણ છે કે સમયસર દર્દી જે હોસ્પિટલમાં પહોંચી શકતા નથી. એમ તો અમારા સીએચઓ દ્વારા 30 વર્ષથી ઉપરના જેટલા બી કોમ્યુનિટીમાં માણસો છે એને સ્ક્રીન કરવામાં આવે જ છે, પણ એને વધારે વેગ આપવા માટે અને ક્વોલિટીવાળું થાય એ ખાસ અમારે જિલ્લા વિકાસ અધિકારીશ્રીનું વિઝન છે. અને જે અન્વયે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાંથી પણ નિષ્ણાતો અમારે અહીંયા આવ્યા છે, તો હવે એ પણ આપને આ બાબતે અમુક માહિતી આપશે.
આપનું નામ ને હોદ્દો?
મારું નામ ડૉક્ટર ડીબી મહેતા. હું હાલ ઇન્ચાર્જ સીડીએચઓ તરીકે છું. એમ તો કાયમી હું એડીએચઓ તરીકે છું.
મારું નામ ડૉક્ટર આનંદ શાહ છે. હું The Gujarat Cancer and Research Institute, Ahmedabad cancer હોસ્પિટલથી આવું છું. આજે અમારી ટીમ અહીંયા મોરબી હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે ટ્રેનિંગ માટે આવ્યા છીએ અમે. અને આજનો ટ્રેનિંગનો ઓબ્જેક્ટિવ છે કે આપણે જે પીએચસીના જે મેડિકલ ઓફિસર છે મોરબીના, એ લોકોને વધારે વધારે સેન્સિટાઇઝ કરીએ કેન્સર સ્ક્રીનિંગ અને કેન્સર પ્રિવેન્શન ઉપર. એનસીડીમાં હાલ એ લોકો કામ કરી જ રહ્યા છે, પણ એને વધારે સશક્ત બનાવવા માટે અને વધારે સ્પેસિફિક એ લોકો કેવી રીતે સ્ક્રીનિંગ કરી શકે, ખાસ કરીને ત્રણ મુખ્ય કેન્સર આપણા જે છે, મોઢાનું કેન્સર અને બહેનોમાં બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર, એ ત્રણ કેન્સર માટેની આજે અમે તાલીમ રાખી છે. આ સેન્સિટાઇઝ ટ્રેનિંગ પૂરી થશે એના પછી અમે જે સીએચઓ જે છે, કમ્યુનિટી હેલ્થ ઓફિસર, અને બાકીના જે પેરામેડિકલ સ્ટાફ છે એ લોકો માટે પણ આગળની ટ્રેનિંગ ગોઠવવાના છીએ. અને મોરબી ના જે જિલ્લા પંચાયત છે, હેલ્થ ડિપાર્ટમેન્ટ છે અને ડીડીઓ સાહેબ છે, એમને આટલો સારો ઇનિશિયેટિવ લીધો એના માટે હું એમની પ્રશંસા કરું છું. અને આ વસ્તુ આપણે વધારે આગળ કરીએ અને લોકોમાં કેન્સર પ્રિવેન્શનનો મેસેજ આપીએ. Thank you.
Thank you.